નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલામાં વરસાદી માહોલમાં નવરાત્રીના પ્રથમ નોરતે માતાજીની આરાધના કરી ખેલૈયાઓ ગરબે રમી ઝૂમી ઉઠ્યા હતા. મા નવદુર્ગાની આરાધનાનું પર્વ નવલા નોરતાનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે દેશભરમાં નવલી નોરતાની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજુલા શહેરમાં વરસાદી માહોલમાં નવરાત્રીના પ્રથમ નોરતે મા નવદુર્ગાની આરાધના કરી ભક્તોએ શીશ ઝુકાવી આશીર્વાદ લીધા હતા, જે બાદ ખેલૈયાઓ ગરબે રમવા રમઝટ બોલાવી હતી. રાજુલા શહેરના હવેલી ચોક વિસ્તાર, અંબાજી મંદિર, હોસ્પિટલ પટાંગણમાં પોલીસ લાઇન, બ્રહ્મ સમાજ યુવા સંગઠન દ્વારા નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરાયું છે. તેમજ શેરી ગરબીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બની હતી. રાજુલા શહેરમાં ગોકુલનગર વિસ્તારમાં જય માતાજી પાર્ટી પ્લોટનું આયોજન કરાયું છે, જેમાં ખાસ બહેનોને માટે ગરબા રમવા માટે સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજુલા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં લોકોએ માતાજીની આરાધના કરી ગરબાની રમઝટ બોલાવી હતી. તો રાજુલાના અંબાજી મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી લોકોના સાથ અને સહકારથી પરંપરા મુજબ નાની બાળાઓ દ્વારા ગરબા રમવામાં આવે છે અને ભાવિ ભક્તોમાં અંબાના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. તો સાથે જ ખેલૈયાઓ હર્ષ અને ઉલ્લાસ સાથે ગરબે રમી ઝૂમી ઉઠ્યા હતા. આ સાથે નવરાત્રી મહોત્સવને લઈ રાજુલા પીઆઈ એડી ચાવડાની સૂચનાથી પોલીસ દ્વારા પણ સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.